Devbhumi Dwarka જિલ્લામાં જોવા મળ્યા મોતની સવારીના જોખમી દ્રશ્યો. ભાણવડમાંથી પસાર થતી તુફાન ગાડીના જોખમી દ્રશ્યો જોવા મળ્યા. રાત્રીએ બેફામ અને જોખમી રીતે ચાલી રહેલ ગાડીનો વિડીયો થયો વાયરલ. જાગૃત નાગરિકે બેફામ ગતિમાં ચાલતી ગાડીનો વિડીયો લઈ કર્યો વાયરલ. તુફાન ગાડીની ઉપર બેઠા છે સવાર અને તુફાન ગતિએ ચાલી રહી છે ગાડી. શું બેફામ ગાડી ચલાવતા ચાલકોને નથી કોઈ કાયદા કે પોલીસનો ડર? જો ગાડી સાથે કોઈ દુર્ઘટના સર્જાય તો તેનું જવાબદાર કોણ? જોખમી ગતિએ ચાલતી ગાડીને જોતા પોલીસની કામગીરી અને સતર્કતા પર ઉઠી રહ્યા છે સવાલ. શું ઓવર સ્પીડ પર ચાલતી ગાડી અને ઉપર બેસેલ સવારી કોઈ કર્મીના નજરમાં ન આવી? શું પોલીસ કોઈ એક્શન લેશે કે આવી રીતે મોતની સવારી સાથે ગાડીઓ બેફામ દોડતી રહેશે? Bureau report T V nine Gujarat, Ahmedabad.